જય માતાજી અને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે ઘણા બધા મહેમાન આવવાના છે, તો ચાલો આપણે ઘઉંનો લોટ જોઈશું. ઓહો, ઘઉંનો લોટ તો છે જ નહીં આજે. તો હવે શું કરશું? હવે કંઈક આઈડિયા દોડાવવો પડશે. તો ફરી એક વિચાર આવ્યો કે આપણે મિક્સરમાં ઘઉં નાખીને મિક્સરમાં દરી લઈશું તો આપણે થઈ જશે લોટ. તો બસ આજ આપણે રીત અનુસરશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે મિક્સરમાં ઘઉં ધરી લીધા છે. જો સરસ મજાનો કેવી રીતે લોટ થઈ જાય છે. જો સરસ લોટ થઈ ગયો છે. તો આવી રીતે આપણે 3-4 વાર દરી લઈશું તો બધા જ મહેમાન સચવાઈ જશે. તો આવી જ રીતે આપણે કરશું. ઓકે, તો મિત્રો, અમારા આવા જ વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. કમેન્ટમાં જરૂર લખજો કે તમને આ વિડીયો કેવા લાગે છે, અને વિડીયો પૂરેપૂરા જોજો મિત્રો, એટલે તમારો સપોર્ટ મળી રહે અમને. તો આવી જ રીતે અમે નવા વિડીયો બનાવતા રહીશું અને લાવતા રહીશું. તો આપણે ઘણા બધા મહેમાન છે, બધા સચવાઈ જશે. તો અમારા આવા જ વિડીયો જોવા માટે.